વર્ષા ઋતુનો અંતિમ સમયગાળો અને શરદ ઋતુની શરૂઆત એટલે કે ભાદરવા મહિના વિશે વાત કરવી છે. ભાદરવા મહિનામાં દૂધીના અમુક પ્રયોગો કરવાથી અમુક રોગો જડમૂળમાંથી મટી શકે છે અને શાંત રહી શકે છે. જનરલી ભાદરવા મહિનામાં થાય છે શું? તો ભાદરવા મહિનામાં એક તો તડકા સખત પડે, એને કારણે શરીરમાં અમ્લપિત્ત એટલે કે પિત્ત દોષ વધે, અને પિત્ત દોષ વધે એટલે એસિડિટી છે, પેટમાં બળતરા થવી, છાતીમાં બળતરા થવી, દાહ થવો, હાથ પગના તળિયામાં બળતરા થવી, પછી આપણા બ્લડમાં પિત્તનું પ્રમાણ વધી જાય તો શીળસ સ્વરૂપે તે બહાર નીકળે અને શરીરમાં જ્યારે પિત્ત દોષ વધે ત્યારે ચામડીના રોગો પણ થઈ શકે, ખંજવાળ પણ આવી શકે, માથું પણ દુખી શકે, પેટમાં અપચો પણ થઈ શકે, પેટમાં દુખાવો પણ થઈ શકે. કારણ કે આ બધું જ્યારે પચે નહીં ભોજન ત્યારે અરુચિ, બેચેની, મંદાગ્નિ, અપચો આ બધા રોગો થઈ શકે છે. પરંતુ પિત્ત દોષને શાંત રાખવા માટે દૂધીના અમુક પ્રયોગો હું જણાવીશ કે એને કારણે આપણા શરીરનું પિત્તદોષ બેલેન્સ રહે છે. તો સૌ પ્રથમ પ્રયોગ કે દૂધીમાંથી તમારે દૂધીનો હલવો બનાવવાનો છે, એ પણ સાકરમાં બનેલો દૂધીનો હલવો ખાવાનો છે, ખાંડનો પ્રયોગ કરવાનો નથી. હવે સાકર છે ને એ પણ પિત્ત દોષને કંટ્રોલ કરનાર છે અને દૂધી છે ને તે શીતળ છે, શરીરમાં ઠંડક આપનાર છે અને પિત્ત દોષને શાંત રાખનાર છે અને પિત્ત દોષને જડમૂળમાંથી મટાડનાર છે. તો જ્યારે આ દૂધીનો હલવો આપણે ખાશું એમાં બે વસ્તુ ભેગી થશે, એક દૂધી અને એક સાકર. આ બે વસ્તુમાંથી જ્યારે દૂધીનો હલવો તૈયાર થતો હોય ને ત્યારે આપણા શરીરના પિત્તને બેલેન્સ થવું જ પડે છે અને પિત્ત દોષને શાંત થવું જ પડે છે. એટલે તમને જ્યારે કોઈ પણ મીઠાઈ ખાવાનું મન થાય ભાદરવા મહિનામાં તો દૂધીનો હલવો ભૂલ્યા વગર ખાવો જોઈએ. બીજો પ્રયોગ કે તમારે શું કરવાનું છે, દૂધીને ક્રશ કરવાની છે અને એનો દૂધીનો રસ કાઢવાનો છે અને એમાં થોડીક અમથી સાકરનો ભૂકો અને એમાં થોડોક અમથો સાકરનો ભૂકો મિક્સ કરવાનો છે અને સેજ અમથું સિંધવ મીઠું પણ તમે મિક્સ કરી શકો છો. હવે આનાથી શું થશે કે સાકર અને દૂધીનો રસ આપણા શરીરમાં જશે એટલે પિત્તને બેલેન્સ કરશે, વધારાનું પિત્ત તે શરીરની બહાર કાઢશે અને પિત્તને કંટ્રોલ કરશે અને પિત્ત કંટ્રોલ થાય એટલે પિત્તજન્ય રોગો છે તે ધીરે ધીરે શાંત થવા લાગે છે. હવે આ પ્રયોગ કયા સમયે કરી શકાય? આ પ્રયોગ સવારે નરણા કોટે ઉઠીને કરી શકાય છે અને એક કપ દૂધીના જ્યુસનું સેવન કરી શકાય છે. ત્રીજો પ્રયોગ કે તમારે ભાદરવા મહિનામાં જો કોઈ શાક ખાવાનું મન થાય તો દૂધીનું શાક સારી માત્રામાં ખાવું જોઈએ, કારણ કે દૂધી છે તે મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે પિત્તદોષ કંટ્રોલ કરનાર છે, પરંતુ દૂધીનું શાક તમે એકદમ મોળું ખાશો એટલે આપણા શરીરમાં પિત્ત નહીં વધે અને પિત્ત શાંત થશે. આ ઉપરાંત તમને કોઈ શાક ખાવાનું મન થાય તો વેલા વર્ગના શાક ખાવા જોઈએ. દૂધી, કંટોલા, કારેલા, પરવળ, તુરિયા આ પ્રકારના શાક ખાવાથી શરીરમાં પિત્તદોષ બેલેન્સ રહે છે અને સરળતાથી આ બધા શાક છે તે સુપાચ્ય થઈ જાય છે. જનરલી દૂધી છે તે ભારતના સર્વત્ર જગ્યાએ વાડી વિસ્તારમાં જોવા મળે છે, શાક માર્કેટમાં જોવા મળે છે. આનો પ્રયોગ આપણે મન મૂકીને ભાદરવા મહિનામાં કરીશું એટલે આપણા શરીરમાં પિત્તદોષ ક્યારેય વધતો નથી અને પિત્તદોષ શાંત થાય છે. ઉપરાંત દૂધીનો એક સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે શરીરને ડિટોક્સ કરે છે અને મૂત્ર માર્ગના રોગોને પણ તે કંટ્રોલ કરે છે અને મૂત્ર ફોર્સથી આવે છે. એટલે દૂધીનો પ્રયોગ આપણે મન મૂકીને ભાદરવા મહિનામાં કરવો જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.